સુરક્ષિત સીમા સમર્થ ભારતના ભાવ સાથે સીમા જાગરણ મંચ દ્વારા ગુજરાત રાજ્યની જમીની તથા સમુદ્રી સીમાના પ્રત્યક્ષ દર્શન તથા સરહદી ગ્રામ્ય સંસ્કૃતિના જાત અનુભવના ઉમદા ઉદ્દેશ્યથી તારીખ 24 જાન્યુઆરી 2025થી તારીખ 26 જાન્યુઆરી 2025 3 દિવસ દરમિયાન રાજ્યના યુવાનો માટે યોજાયેલ સરહદ કો પ્રણામ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના વિવિધ સ્થાનથી આવેલ પ્રતિભાગીઓ ઉમંગ, ઉલ્લાસ અને દેશભક્તિની ભાવનાથી સહભાગી થઈને રાષ્ટ્રની સીમા સુરક્ષા પ્રત્યે નાગરિક જાગૃતિ અભિયાનમાં જોડાયેલ અને સ્થાનિક સમાજે પણ હર્ષ અને ગૌરવની લાગણીથી આવકારેલ, જેમાં 125 પ્રતિભાગીઓએ વલસાડ જિલ્લાના દરિયાઈ સીમાએ આવેલ 15 પ્રથમ ગામોના પ્રત્યક્ષ અનુભવના આધારે સીમા ગ્રામ્ય જીવનની દ્રષ્ટિ કેળવાય તથા સુરક્ષાનો ભાવ નિર્માણ થાય એ માટે તિરંગા પદયાત્રા પણ નીકળી હતી.
પવન પુત્ર હનુમાન દાદા કી
જય શ્રી રામ.
હનુમાન કી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.